કેમ છો બધા મિત્રો, મજામાં? મજામાં રહેજો. અમારા ત્રણેયના વિડીયો આવે એટલે બધા મજામાં જ હોય, ન હોય તો મજામાં આવી જાય છે. આજે અમે તમારા માટે એક જોરદાર વિડીયો લઈને આવ્યા છીએ
જોરદાર હો.
મજા જ આવી જાય એવો.
અને વિડીયો કેવો રહેવાનો એ તમને તો ખબર જ છે. તો પબ્લિકને કહો કે આપણે આજે શું કરવાના છે નવું.
આજ અમે લોટની રમત રમવાના છીએ.
ઘઉંના લોટની.
લોટ લોટ રમવાના, લોટ લોટ.
વિચાર કરતા છો ને, લોટ એટલે હેની રમત છે, તમે જોવો આગળ આવે.
આ લોટ.
આજે તમારા પેટમાં દુખવા મળવાનું છે, એટલે મેડિકલે દવા લઈને જ બેસી ગયો.
પેટમાં દુખવાની હો,
હા, પેટમાં દુખવાની બીજી કઈ નહીં.
એના માટે સ્પેશિયલ ગાડી આવી છે અમારે.
તે આજે અમે સ્પેશિયલ શોરૂમમાંથી થાળ લઈને આવ્યા છીએ, એની ઉપર લોટ લાવ્યા છીએ અને આ નાના નાના ફટાકડા લાવ્યા છીએ, આવું બધું લાવ્યા છીએ
ખરીદી કરવી પડી છે મોટી ગાડી. ફટાકડા એ તમને ખબર પડી જાય આગળ હેના માટે છે એ જોજો આગળ.
એના માટેના છે. એટલે વિડીયો આખો જોઈજો, બહુ મજા આવી છે.
તીન પત્તી.
રેડી? ચાલો હવે વિડીયો
સ્ટાર્ટિંગ
સ્ટાર.
સ્ટાર્ટિંગ કરી દઈએ. ઓકે,
ગરમી ના કઈ જાતા નહીં.
બેઠા રહી ગયો અહીંયા એસી ચાલુ કરીને, કારણ કે આજે બહુ દાંત આવવાના એટલે છે ને ક્યાંય જતા નહીં. સાંભળ્યું સાંભળ્યું કે નહીં? કમેન્ટમાં કહી દેજો સાંભળ્યું કે નહીં.
સાંભળો સાંભળો,
ઓકે, તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો ગેમ અમારી એવી રહેવાની છે, આમાં ગેમ જેવું કાંઈ છે જ નહીં. અમે ખાલી એમનો મજા મજા ટાઈમ પાસ માટે આવું કર્યું છે.
મજા કરવાની.
ત્રણ પૂઠા તેણે એક એક મોઢામાં રાખશું અને પૂઠામાં આ લોટ ભરશું. એટલે હું લોટ એ ભરીને વિજયભાઈ ટ્રાન્સફર મારે, એ વિજયભાઈ આકાશને ટ્રાન્સફર મારશે, એ મને ટ્રાન્સફર છે.
વિજયભાઈ.
એવી રીતના આપણે બબે ત્રણ ત્રણ રાઉન્ડ રમશું, બરોબર છે? તો ચાલો હવે આપણે ગેમની શરૂઆત કરીએ.
હમ પેલા ચશ્મા હું કાઢ નાખું, નકર મારા
હા, ચશ્મા કાઢી નાખ એટલે ભરાઈ જાય નકર.
તોય કાઢ નાખ.
હાલો એ આપણે હમણાં કાઢીને ગેમ ચાલુ કરીશું. ઓકે ઓકે ચાલો.
ઓકે,
ચાલો હાલો,
હા, હું ઊભો ને એની સરખો ભરી દેવું.
કેટલા કટકા કરશે
આમાં તો એમ જ હોય, બીજું કેમ કરવું?
એ પેલા.
સારું લાગે એ રાખો. હાલો, ઊભા એને કે પછી.
હાલો લ્યો, હાલો સ્ટાર્ટ કરો.
તો ચાલો મિત્રો, હવે તેણે એક એક પૂઠા ઉપાડી લઈએ, પછી મોઢામાં નાખીએ, બરોબર?
મોઢામાં નાખશું
ચાલો
ઉપર
ચાલો.
આમ.
હા, ઓકે. જો આ રીતના અમે પૂઠું મોઢામાં નાખશું, પછી આ વાટકામાંથી અમે લોટ લઈશું, પછી હું આ વિજયભાઈને ટ્રાન્સફર મારે, એ વિજયભાઈ આને ટ્રાન્સફર મારશે અને એ મને ટ્રાન્સફર મારશે. ઓકે, એવી રીતના ચાલુ કરવાનું છે. ચાલુ ક્યાંથી કરશું?
તારાથી
બરાબર.
તારાથી.
હવે કોઈ એમ ન કહેતા પાકવું છે.
તો ચાલો મિત્રો, હવે હું ચાલુ કરું છું, બરોબર છે?
બરોબર છે.
બરોબર છે.
જે દાંત કાઢે ને, જો જે હું આ વિજયભાઈ પાસિંગ કરું એટલે હું દાંત ન કાઢું એટલે હું જીતી ગયો, બરોબર છે?
દાંત કાઢી.
એ હારી ગયો. ત્રણ રાઉન્ડ હશે, જે ત્રણેયમાં દાંત કાઢી દે ને એ હારી જાય, એને આપણે માળિયા ઉપર ટીંગાડવાનો છે એક મિનિટ. એ સજા
હા, આપણે નથી રમવું, હું આવું નહીં અહીંયા છે.
અહીં અમે અંબાડી જવું, બરોબર છે? આ તો એવી રીતના આપણે ગેમનો થોડો પ્લાનમાં ચેન્જ કરી નાખી, બરોબર? એટલે આપણે એવી રીતના રમવાનું. તો ચાલો હવે ગેમની શરૂઆત કરવી, બહુ મોડું થાય છે, તમે નકર કંટાળી જાઓ. અમને એમ કે આ વાતું કરે વાતું કરે, વાતુડિયા છે.
આ વાતોડિયા છે.
ચાલો હવે અમે વાતુડિયા છે, અમે બહુ સીધા માણસો, બહુ ઓછું બોલવી ગયું.
એવા નથી અમે, વાતુડિયા નથી. હાલો
ઓકે
હાલો હવે ચાલુ કરો.
હવે
ચાલો હાલો, તો હું આ લોટ આમાં લઈને વિજયભાઈ ટ્રાન્સફર, હું દાંત કાઢીને તો હું હારી એ રીતના હું દાંત કાઢવાનો જ નથી.
એ કાઢો, કાઢવાનો જ છે દાંત. દાંતિંગ દાંતિંગ દતિંગ દતિંગ
હાલો હાલો, હું ચાલુ કરું. ઓકે
એ પાસિંગ કરશે, આમ દાંતિંગ કાઢીશું.
દતિંગ દતિંગ.
હમ
યાર દે તમ તારી દે હારી જા હારી જા
આ કેમ અરે ઉડે આ હારી ગયો.
હારી જા. આ નહીં હાલે. હાલો ભાઈ,
હાલો,
હાલો હું આવું થઈ ગયો.
પેલા રાઉન્ડમાં હારી ગયો છે, તો બીજો રાઉન્ડ આપણે ચાલુ કરી.
હું જીતી ગયો ભાઈ.
ઓકે તો ચાલો, બીજા રાઉન્ડમાં બીજા રાઉન્ડમાં તમને મળી ગયો. હવે તો મિત્રો પેલો રાઉન્ડ પૂરો થઈ ગયો ને એમાં આપણને ખબર હતી આ ભાઈ હારવાના છે, બરોબર છે?
એક રાઉન્ડ પતી ગયો.
તો હવે છે ને બીજો રાઉન્ડ ચાલુ થાય છે, તો તમે બન્યા રહેજો, મજા આવી છે. ચાલો હવે બીજો રાઉન્ડ ચાલુ કરો. ઓકે
કોણ લોટ ભરશે?
અહીંથી ને રાઉન્ડ એ રાઉન્ડ. ઓકે આજે એક કામ કરી, પેલા રાઉન્ડમાં મેં ભર્યો, હવે તમે ભરો, બધાનો એક વારો
ઓકે,
પછી હા ત્રણ રાઉન્ડ થાય.
આવશે, બરોબર? નકર આ છેલ્લે પૂછશે ને આ ઢોળી નાખશે.
ઈ હાસવાનું.
હા હા, પેલા તમે થોડોક સાચો ભરજો એટલે મજા આવે. હા, એમને એમ ઉડી એ વધી ઓછો થઈ ગયો ને, થોડોક નાખો. અરે આઈસ્ક્રીમ ના લોંડા જેવો થાય.
છેલ્લા રાઉન્ડમાં લીંગી વધી છે.
આમાં તો હું છે કોઈ વેન જેવું દેખાણું જ નહીં કઈ.
આમાં છે ને આમાં છે ને આ ટાઈ થઈ, બરોબર? એટલે પાછો હવે આમાં જે હારે ને તો આકાશ હારશે ને તો એ સજા લે, ને હજી એક રાઉન્ડ આપણે ચાલુ રાખશું, બરોબર છે?
લાસ્ટ રાઉન્ડ છે હવે.
તો ચાલો હવે એનો વારો, બરોબર?
વળી તું હવે
ચાલો તારો વારો, આ કુકાણ છે, બરોબર છે? અને આમ આમ પૂઠું મોઢામાં જ રાખવાનું, બહાર કાઢવાનું ને, એટલે મજા આવી જાય.
હમ વળી.
આપણે હો અહીંયા અંદર નાખવાનું, દાંત નો કાઢતા.
હમ હમ
હમ
હમ હમ હમ હમ હમ હમ હમ
હમ
હમ
હમ હમ
હમ.
હારી ગયા, ઓલે ઉડાડ નાખ્યો.
શું કરવું ભાઈ, દાંત કઢાઈ ગયા માંથી નો રહેવાનું.
હાલો, બીજો રાઉન્ડ છે ને,
રાઉન્ડ પૂરા થઈ ગયા.
બે એક એક રાઉન્ડ આવ્યા,
હમ
એક છેલ્લો રાઉન્ડ કરી નાખી, બરોબર છે?
જો હારી જાય તો ટાઈ, તો પછી આપણે ટાઈટે ખુશ.
હા, તો પછી તારે ખુશ આવતી ચેલેન્જ.
દાંત કાઢીને કાઢીને તમ તારે.
હાલો, હવે મારો વારો. હવે પાછો ત્યાં લીધો હતો ને, પાછો મારો વારો આવી ગયો છે, હવે જોઈએ હાલો, બરોબર?
હમ આવે ખાવે ને મળ્યું.
હમ
હમ
હમ હમ
ખાલી એમ કોણ કરી દે.
હમ હમ
હમ
Incoming call from Mahesh by G identified by Truecaller.
Hmm hmm hmm
હમ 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 એમાં હું છે? તો મિત્રો,
મિત્રો, જોયો અમારો ખેલ, બહુ મજા છે.
તો આવા છે ને, તો આવી રીતના.
તમે ઘેર આનો કરતા ને બાયું માર છે તમને. અમારે ઠીક આખે કીધું.
ઓકે, તો હવે રાઉન્ડ નથી કરવો ને?
હવે આટલામાં
હા, ફિનિશ.
હા, ઓકે ને, નકર તેને હજી એક વાર મોઢામાં ખાલી રાખીને આમ બેહવાનું, જેનું ઉડે એ હારી ગયું.
હા, હાલો,
હમ હા, રેડી.
તેને ભરીને આમ બેહવાનું, બરોબર?
એ વાત સાચી છે.
ઓકે, અને લઈ લે તારું બૂટવા. જો અમારે સજા એકને તો દેવાની છે, બરોબર છે? તો અમે તેણે મોઢામાં રાખીને ઊભા રહેવું,
બેઠા રહેવું.
બેઠા રહેવું, ઊભા નહીં.
બેઠા રહેવું, એકાબીજા ખેલ કરશે, જેનું લોટ બધો ઉડી જાય એ હારી ગયો ને એને આપણે સજા દેશું, બરોબર?
હમ
ચાલો ભરો.
દતિંગ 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 દતિંગ.
હમ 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 હમ
હમ
હમ જેનું ઉડી જાય એ હારી જાય, બરોબર? લોટ તેને ભરી લીધો, બરોબર? One two three start. હમ હમ હમ.
ઢગલું છે મારે.
આ પાડ્યો. લોટ બધું હવાથી મારી આવી.
એટલે મારા ઢગલો ઉડી ગયો એક સાઈડનો.
આવું તો કે આવ્યો એટલે હવા આવી છે મારી મારી ઢોળાઈ ગયું.
તો પડ્યો કોનો પેલા?
એટલે હાલો.
ચાલો હવે છે ને સજા દેવાની છે આકાશભાઈ. ચાલો હવે બધી સાફ કરીને મળવી, બરોબર?
તો મિત્રો, આકાશ શરત હારી ગયો છે, એની હિસાબે હવે એને માળીએ લટકવાનો વારો આવ્યો છે. તો હવે તમારી સહમત હોય વાતથી તો હવે આકાશ માળીએ લટકવાનું ચાલુ કરે, તો ધ્યાન રાખજો ભલે ત્રીસ સેકન્ડ સુધી લટકશે. ચાલ ભાઈ, મજા આવી છે. એટલે એટલે ફરવા જવું છે. લટક, પાટું નથી ઉલાળવું.
કેવું સારું?
હા હા ચાલુ છે.
તો તમે જોઈ શકો છો આ લટકે છે. બધા હાઈટ વધારવા લટકતા હોય, આ ભાઈને હાઈટ ઘટાડવા લટકવાનું છે. તો એના પગે તમે જમીનને અડતા નથી.
કેટલી થઈ?
તેથી ખાય બહુ.
હા, એ તો પંદર જ થઈ છે.
આ તો શરત હારી ગયો તો ધ્યાન રાખવું જ તો.
હવે દાંત કાઢો.
હા, એ તો કાબુ નતો રહેતો, ખબર ને? લટક ગળી એમને એ તને ખબર પડશે આગલી શરતમાં આપણે હારશું નહીં, જીતશું.
કેટલી થઈ?
બરે પચીસ પચીસ જ થઈ હતી.
બસ.
પાંચ આટું.
પાંચ આટલું ન હાલે. પાંચ સેકન્ડ અમે ગણશું. પાંચ.
હમ
હાલ ફટાફટ, ટાઈમ જાય છે.
હાથમાં ખાલી ચડી ગયું.
પાંચ સેકન્ડ છે.
પાંચ સેકન્ડ જ,
પાંચ ટાઈમ જાય છે.
પાંચ મિનિટ.
પાંચ સેકન્ડ ને પાંચ મિનિટ લટકી નહીં ભાઈ.
કાંઈ નહીં, હાલો આપણે છે ને પતાવી દેવાનો. વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર છે?
કરજો.
અને આવા નવા વિડીયો તમારે જોતા હોય, જોવા હોય તો કમેન્ટ કરો કે તમે આવા વિડીયો બનાવો, અમે એવા વિડીયો બનાવીશું. એટલે ફટાફટ કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો.
તમે કોઈ કોમેન્ટમાં લખતા નથી, કોમેન્ટ કરો તો અમે ક્યાંક તમને થોડુંક સાથ સહકાર વાળું ક્યાંક મજા આવે મોકલી.
એટલે અમને થોડું વિડીયો બનાવવાની મજા આવે.
હા, શું કેવું આકાશ, બરોબર ને?
તમે કંઈક કોમેન્ટ કરો,
એ તો ત્રીસ
બરોબર બરોબર.
બરોબર છે?
સેકન્ડ સુધી લટકો તો એ તો પરસેવો રેપ જેપથી પાંચ પાંચ નો લટકી શકો, હજી તો હાથ દુખે છે.
પચીસ સેકન્ડ છે, પાંચ સેકન્ડ થઈ નહીં એમ. હા,
તો હવે આવતા વિડીયોમાં મળીએ. કઈ તમારી પાસે રજૂઆત વાળી વસ્તુ હોય તો કોમેન્ટમાં કહી દેજો.
તો કયો અમને
અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળવી નવા વિડીયો સાથે. ટાટા.
Bye bye.